સવાર સવારમાં આ કે ગમે એ થાય, આજે તો તારે ટિફિન બનાવી જ દેવું જોઈએ. પછી હું આપણે તો ટિફિન બનાવી નાખ્યું, ના થોડીને પડાય. ટિફિનમાં બસ જો ભરી દીધું, પછી બેસી ગયા નાસ્તો કરવા. હાલો બધાય નાસ્તો કરવા.
मज़ा आया।
સવાર સવારમાં બીજું કંઈ ભેગું થાય કે ન થાય આપણાથી, આ તો ભેગું થઈ જ જાય. શું કહેવું તમારું? સવાર સવારમાં બેન બેસી ગયા નાસ્તો કરવા. એ કે મમ્મી, હવે હું મોટી થઈ ગઈ, હાથે નાસ્તો કરીશ. તો કર, બીજું હું. અને ત્યાં તો નજર હટીને દુર્ઘટના ઘટી ભાઈ. આપણી લિપસ્ટિકનો તો વારો પાડી દીધો. જુઓ એનું મોઢું આખું લિપસ્ટિક લિપસ્ટિક થઈ હું.
अपने लापरवाही का नतीजा है।
રેડી કરતા હતા કે મમ્મી, તને સવારે કીધું નહીં કે હું મોટી થઈ ગઈ છું, મારું માથું હું હાથે ઓળવીશ? પછી હું ઓળવી લે. અને તા તો મકાઈ ઉપર એટેક. આપણે ખાતા હતા લઈ લીધો. એ કે મમ્મી, તને પેટમાં દુખશે, લાય હું ખાઈ લઉં. ખાઈ જા, બીજું તો હું કાંઈ ના થોડી પડે. પછી તો આપણે આવી ગયા ટેરેસ ઉપર આને જોવા કે કામ તો બરોબર કરે છે કે નહીં, ધ્યાન તો રાખવું પડે ને. પછી તો હું ભેળ લીધી ને ભેળની કરી પાલટી. હાલો બધાય ભેળ ખાવાની. પછી તો રાતે એના પપ્પા આવે એટલે અમારા સીન કંઈક આવો જોવા મળે તમને બાપ દીકરીનો.
वाह क्या सीन है।
Like and subscribe. Bye. હવે મળશું કાલે.